મારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવશું મસાલા biscuit Bhakhri. એના માટે મેં અહીંયા ભાખરીનો લોટ લીધો છે, એક વાટકો, જે આપણે કરકરો ભાખરીનો લોટ આવે એ. એક વાટકો આપણે ઘઉંનો લોટ લીધો છે રોટલીનો. જીરું લીધું છે એક ચમચી, બે ચમચી તલ લીધા છે, એક ચમચી જીરું છે આપણે દળેલું લીધું, એક ચમચી હળદર છે, કોથમીર છે, ચારથી પાંચ ચમચી તેલ લીધું છે, એક ચમચી મીઠું છે, કાશ્મીરી લાલ મરચું છે એક ચમચી. પાણી છે આપણે લોટ બાંધવા માટે જે જરૂર મુજબ નાખશું આપણે. એક બાઉલ લીધું છે, એમાં આપણે બંને લોટ છે એ નાખી દઈશું. મેં બંને લોટ છે એ ચાળીને જ લીધા છે. આ રીતે આપણે બંને લોટ છે એ લઈ લેશું. એકદમ પરફેક્ટ માપ સાથે બનશે. મીઠું લીધું છે એ નાખશું. હવે આપણે એક પાટલી લેશું, એની ઉપર તલ અને જે જીરું લીધું છે એને આપણે અધકચરા વાટી લેવાના છે વેલણથી. આ રીતે અધકચરા વટાઈ જાય એટલા માટે કે એનો સ્વાદ એકદમ સરસ આવે છે એમાં. હવે આપણે એ લોટમાં નાખી દઈશું. હળદર નાખશું, જીરું નાખશું, લાલ મરચું પાવડર નાખશું, તેલ નાખશું આપણે જે મોણ દેવા માટે લીધું છે, કોથમીર નાખી દઈએ. હવે આપણે હાથથી બરાબર મિક્સ કરી લઈએ લોટને. આ રીતે આપણે મુઠ્ઠી પડતું મોણ દીધું છે એટલે એકદમ ભાખરી ક્રિસ્પી બને છે. તમે જોઈ શકો છો આ રીતે મુઠ્ઠી પડતું મોણ છે, જો એકદમ સરસ. હવે આપણે પાણી થોડું થોડું નાખીને કઠણ એવો લોટ બાંધી લેશું આપણે, જે ભાખરીનો બાંધીએ એવી રીતે. આ રીતે આપણે લોટ બાંધી લેશું. લોટ આપણે બંધાઈ ગયો છે આ રીતે. હવે આપણે એને સરસ ઢાંકીને પાંચ મિનિટ સુધી મૂકી દઈશું. પાંચ મિનિટ પછી આપણે જોઈ લઈએ, સરસ લોટ આપણો કૂણપ આવી ગઈ છે. હવે આપણે એને પાટલી લેશું વણવા માટે. આ રીતે મોટો લુવો લેશું. આ રીતે વેલણથી આપણે ભાખરી વણતા હોય એવી રીતે વણી લેશું. મીડિયમ આપણે ભાખરી વણવાની છે. આ રીતે સાઈડમાં આપણે હાથથી સરખા કરતા જવાના છે લોટને, નહીંતર ફાટી ગયો હોય છે એટલા માટે.
ભાખરી છે આપણે મીડિયમ બનાવશું, બહુ જાડી પણ નહીં અને પાતળી પણ નહીં, એવી આપણે એની થિકનેસ રાખશું. આ રીતે મોટી ભાખરી વણી લીધી છે. હવે આપણે એક વાટકો લેશું. આ રીતે આપણે ભાખરી છે એ ગોળ શેપમાં કરી લેશું વાટકાની મદદથી, એટલે સરસ નાની નાની બને છે. આવી રીતે biscuit Bhakhri આ રીતે ફરતી કોર આપણે કાઢી લેશું. આ માપથી આપણે છ સાત ભાખરી બની જશે આરામથી. આ રીતે આપણે થિકનેસ રાખવાની છે, જાડી પણ નહીં અને પાતળી નહીં. આ રીતે મેં બધી ભાખરી વણી લીધી છે. હવે આપણે ગેસ ચાલુ કરશું. તવો લીધો છે એ મૂકશું ગેસ ઉપર. તવો આપણો ગરમ થાય પછી આપણે તેલ લગાવી લઈએ. એમાં તેલ લગાવી લીધું છે. હવે આપણે એમાં ભાખરી મૂકી દઈશું આવી રીતે. ઉપર પણ આપણે આ રીતે તેલ લગાવી લઈશું. ટ્રાવેલિંગ સમયે આપણે બહાર જતા હોય ટ્રાવેલિંગ માટે, તો આ ભાખરી આપણે સાથે લઈ જઈ શકીએ એવી સરસ બને છે. આરામથી આપણે બે દિવસ સુધી ખાઈ શકીએ છીએ. બાળકોને લંચ બોક્સમાં આપીએ તો પણ ચાલે એવી છે, એકદમ ક્રિસ્પી બનશે. હવે આપણે સાઈડ પલટાવી લેશું. બેથી ચાર મિનિટ આપણે રાખી હતી. આ રીતે આપણે સાઈડ પલટાવી લેવાની છે. હવે આપણે પાછી ઉપરથી તેલ લગાવી લેશું અને આ રીતે આપણે હવે પ્રેસ કરશું એક પછી એક ભાખરીને. આ રીતે ગેસ છે આપણે મીડિયમ જ રાખવાનો છે. આ રીતે પ્રેસ કરવાનું છે એટલે એકદમ સરસ ક્રિસ્પી ભાખરી બને છે. આવી રીતે બિસ્કીટ જેવી જ બને છે. આ રીતે આપણે પ્રેસ કરી લેવાની છે. પાછું આપણે એવું લાગે તો ઉપરથી પાછું આપણે તેલ નાખશું. આ રીતે પાછું પ્રેસ કરશું. તમે જોઈ શકો છો આવી રીતે. તો આપણી ભાખરી એકદમ સરસ બની ગઈ છે. આપણે એક પ્લેટમાં લઈ લઈએ. તૈયાર છે આપણી મસાલા biscuit Bhakhri. આપણે એને દહીં અથવા તો ચા સાથે સર્વ કરશું. મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મારી ચેનલમાં આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરતા જાજો. કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે મારી આ ભાખરી તમને કેવી લાગી છે. એકદમ સરસ આપણે બહાર જેવી જ ભાખરી બનીને તૈયાર છે. તમે ચોક્કસ ઘરે ટ્રાય કરો. તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી બનીને તૈયાર છે.
બાળકોને ખૂબ જ ભાવે છે આ ભાખરી.
આ ભાખરી આપણે સવારના નાસ્તામાં પણ ખાઈ શકીએ છીએ અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકીએ છીએ. તમે ચોક્કસથી ઘર પર બનાવવાની ટ્રાય કરો, એકદમ સરસ.